જય કિસાન, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ. મિત્રો, આપણે 22 નંબર મગફળીમાં તમે જોઈ શકો છો, આપણે આજે ટ્રેક્ટરથી સ્પ્રે કરવાનું ચાલુ કર્યું છે. અને આપણે પ્રાકૃતિક ખેતીના આયામો એમાં આપણે જેટલા સીડવાળા ઝાડ છે એ તમામ ભેગા કરી અને જે રાતડ સામે આપને પ્રોટેક્શન આપે એમાં જેમ કે આંકડો છે, ત્યારબાદ આપણે ત્રણ પ્રકારના જે આપણો જે હાથીયો થોર છે, ઢીંડલીયો થોર છે અને એક જે સીધો આપણે ઘૂસતા થોર જેને કહેવાય, આ બધા આપણે ભેગા કરી અને એક 200 લીટરના બેરલમાં નાખી અને હેવી દ્રાવણ બનાવ્યું હતું. અને સાથે આપણે નીમાસ્ત્ર બનાવેલ છે એ પણ નાખેલું છે અને થોડોક ઈરનો અટેક પણ છે, તો આપણે અગ્નિઅસ્ત્ર જે લસણ મરચાંથી બનાવેલું છે એ પણ ચાલી રહ્યું છે. અને સારામાં સારા આના રિઝલ્ટ આપને મળે છે. અને ખેડૂત મિત્રોને પણ એવી વિનંતી કે ક્યાંક ને ક્યાંક આપણે આપણા પાકમાં તમે બધા ન કરો તો કાંઈ નહીં, કમસે કમ બે સ્પ્રેની તમે ટ્રાય કરો. હું ફ્રી ઓફ દવા મારી વાડી ઉપરથી ખેડૂતોને આપું છું અને બધા ખેડૂત મિત્રો લઈ પણ જાય છે અને રિઝલ્ટ પણ મસ્ત મળે છે. અને હું એક સેવાના માધ્યમથી અને ખેડૂતો કઈ રીતે પ્રાકૃતિક ખેતી અપનાવે એવી આપણી એક લાગણી છે, એને પણ ખેડૂતો માન આપે છે. અને અહીંયા ખેડૂત મિત્રો જુઓ, એક હાંધો પડે છે બે માંડવીમાં, દેખાય તફાવત પડે છે. આ માંડવી લીલી છે અને આ લંઘાઈ છે. અને આ માંડવી જે છે ને એની વૃદ્ધિ વધારે છે અને આની ઓછી છે. વાવેતર તો એક જ દીનું છે. આપણે વિડીયો આપેલો છે વાવણીનો, જ્યારે વાવણી કરતા હતા બંને માંડવી એક જ સાથે વાવેલી. પણ આમાં તફાવત એ છે કે આ જે ગ્રીન દેખાય છે ને વધારે, એ આપણે ગીરના ચાર છે, નવું બિયારણ છે. આમ તો એ પણ મસ્ત છે. અને હમી આપણી આ 22 નંબર મગફળી છે. તો 22 નંબર મગફળીમાં અને આમાં ઝાડની વૃદ્ધિમાં પણ તફાવત છે અને લંઘાવામાં. હવે અત્યારના વાતાવરણમાં આ થોડીક લંઘાઈ રહી છે 22 નંબર. અને આમ એવું છે કે મોલ આ નથી લંઘાતી ને આ લંઘાય તો એનું એક એ પણ તારણ હોય કે જેમાં વધુ માલ બની ગયો હોય, એને વધુ તત્વની જરૂર પડતી હોય તો એ મોલ ગમે એ લંઘાઈ શકે, કારણ કે નીચે દોડવાઈને પોષણ આપતી. તો આ રીતે એક ગિરનાર વિશે પણ તમને આ તફાવત તમે જોઈ શકો છો, શેઢા લગી દેખાય છે.
અને ખેડૂત મિત્રો, નવું બિયારણ છે એની ગ્રીનરી અને કાંઈ રોગ પણ આવતા નથી, તો ખેડૂત મિત્રોને ગિરનાર પણ આવતા સમયમાં જરૂર અપનાવવી જોઈએ. તો જાદાથી બધાને જય હિન્દ, જય કિસાન.